હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? અટાણે 2:30 3 થયા ને અમે હે ને લગ્નમાંથી જ વારણ આવતા તે સંદ્રાવાળાથી ભાગી આવ્યા ને અમે આવ્યા મારા યોગેશના મોટા બાપને ના મારા કાકાજી હહરાને ના રામભાઈ. તો આ હે ને રામભાઈ, આ એનું જ્યાં રસ્તા ઉપર જ છે, આ રસ્તો હે નાથી વાહન છે ને ત્યાં વાઈવ હે કે પગથિયા વાળી ઓલી જૂનવાણી વાઈવ હોય ને એ હે. ઓ આ તો યોગેશ આમાં કઈ હે ને અમારા નાકામાં હે એક નારિયેળી વાઈવ કરે. આ ઈ ટાઈપની હે પગથિયા વાળી, હું કે દેખાડ દે. એના મકાન આ જ છે, ઝાડવાના આવે છે દેખાય એમ.
રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? એ જો તમે એ બધા લગન ગાળા હાલે તમે ફૂલ જોરશોરથી.
હા,
લગન ગાળા કરીએ ને જો તમે મોટા આપને આવ્યા થોડીક ખોટી થવા.
પછી બેહીએ, વાતચીત કરીએ ને પછી નીકળીએ વરે ઘર ભેગા. ઘરે જઈને પછી વરે કાલે લગન. ના એમાં હે હોય હું કઈ ને ઝારખંડ એટલે જ છે કે બુરાઈ ગઈ.
હેજે હે.
ઓહો, જો આ બાજુ આ કેવાકનું મંદિર લાગે. ઓહો,
શંકર ભગવાન.
અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કીધું સબસ્ક્રાઈબ કરી દીજો. આ કદાચ શોર્ટ વિડીયો આવે હવે થોડોક, આ છે ને કંઈ બનાવ્યો ને થવાનો અટાણે જીરીક વાર બનાવેલી. હજે તો યોગેશને વિડીયો એડિટિંગ બાકી છે. ખાઈને સીધી.
આવે ન આવે કઈ નીકી ને.
હા, અટાણે વાગ્યા 9 ને આજ છે બીજો દી. ડાયરેક્ટ બીજે દીથી વ્લોગિંગ કર્યા, કારણ કે કાલે પછી હે ને આમ થાકે ગયા હતા ના કંઈ વિડીયો બહુ બનાવ્યો નહીં. પાછા એક બે જગ્યાએ પછી નાથી ગયા હતા એટલે વિડીયો બનાવવાનું કામ કે હિંમત નહોતી ને ટાઈમ નહોતો ને થાકે ગયા હતા. બે દિવસના વિવાતા કીધા આજે હે પણ તોય આજ ને જ જવાના, કારણ કે થાકે ગયા. કાલે હાંજી સાંજે હતી તોય ન હે વરે સાંજી હે પાર્ટીએ પ્રોગ્રામ હે કે કાલે ઉતો તો આજ વરે ના જાય હું ને અમારે એવું કહે ને કે જીરું ઉપડવા માંડ્યું તો હું દેખાડ આજથી જ.
આજ. આજ ફિક્સ 3 મહિના અને એક દી થયો, 91 દીનું જીરું થયું આજે મારે.
આ બાજુ જો બધાને ઉપડે ગયા,
બધાની ઉપર અમે ધીરે ધીરે શરૂઆત કરી.
હા, અમારે ઉતું પાસાતરું એ બસ જો ધીરે ધીરે કારણ કે કઈ થાય કે લીલું હે પર એ તો પછી દાણા ખૈરવાનું
દાણા ખરવાની બીજી દાણો પાકે ગયો.
જો એટલું ઉપાડી લીધું એમને.
એ વધારે લીલું હોય ને એ રાખતા જાય, મતલબ પાકે ગયેલ પછી એ બધું ઉપાડી લે.
11 માણસો હે.
બે દી
ઓલી બાજુ તો લીલું હે પણ હજુ ઉપાડતા જાય તાતા ઓલું થતું.
ઉપલા ત્રણ પારી હે થોડાક લીલા હે.
હા,
આ કાલ થાય તો આ ઉપડે જાય, એ બાજુ જઈએ તો એ પાકે જાય.
એટલે ને એટલે આ માણસો આવે તો ઠાકું થયું. યોગેશ જો મારે તમારે હજે તો આમાં તો એ અમારે હે ને લગન હે વરે પાછા 3 દી પછી જ. યોગેશ તા કાલેથી જાય અગાઉથી, અને મામાના છોકરાના લગન પેલી બીજી ત્રીજી ના હે. અમારે એક ગમમાં વાઢું પડ્યા ને એક ગમ હે લગન. યોગેશના મામાના છોકરાના લગન હે પેલી બીજી ને ત્રીજી. યોગેશ તા કાલેથી જાય અગાઉથી. પછી અમારે પર હે ને આઈન જરૂર ન પડે, હોય માણસો તો કર્યા રાખે, ભાગ્યું હે ને એટલે માંડવીમાં ને ટેકો દઈએ કા માણસો ન જડે ને ટેકો.
બધેમાં ટકો દઈને પાછું કામ હે કે મજૂરને બધાય ખબર પડે આમાં, નકર ખબર ન પડતો તો માથે રહેવું પડે. પણ ઘણો ટાઈમથી આપણે મેર દાયરાનું રાખે ને એટલે એની બધો અનુભવ એટલે વાંધો ન આવે.
અમારું 3-4 વર્ષ થઈ.
હા, 3 વર્ષથી અમારું રાખે ને બાકી ઘણા ટાઈમથી આપણે મેર ભેગા જ કામ કરે.
આ એમ એટલે બધી ખબર પડે, કઈ કેવું ન પડે. ને માંડવીમાં તમે ટેકો એવા હાટું દે કે તે તો નો માણસો જડતા ને કાંઈ બરડામાં તો રાયડ બોલ દે. અમારે અહીંયા રાયડ બોલે, કારણ કે કારખાના રહ્યા ને તે કારખાનામાં બધે વ્યાં જાય, આ નો ખેતરમાં કામ કરવું એટલે પછી ટેકો દેવો પડતો. જીરામાં ન એટલું કઈ, જીરામાં લગભગ અમારે અમે પરવાય અમે નહોતા ગા કોઈ, ખાલી જીરું કાઢવા આવે ને તાર દેખરેખ રાખીએ, બાકી કંઈ હોય નહીં. અમારે પરવાથી સારું જીરું હે. કઈ કેટલી એમ થાય અહીં દેખાવમાં પરવાથી સારું હે, ખબર પડે.
જોઈએ કેટલું થાય.
આજે ફેર બિયારણ નહીં બીજું હે કઈ દવામાં ફેરફાર હે ને. આજે ફેર અમારે હુકારો ન આવ્યો ને બગાડે ન આવ્યો. હુકારો આવ્યો હતો પણ હાવ નાનું હતું ને તેદું આવ્યો હતો,
તો તેદું કંટ્રોલ થયો તો વાંધો ન આવ્યો.
કંટ્રોલ થઈ ગયો. અમારે અટાણે કઈ હુકારો જ ને અમારા ખેતરમાં ને બાકી તા હે, અમારે કઈ ના થાય.
બાકી ઘણા એની બીજા બધા બગાડ આવ્યો, અમારે કઈ એક જ રીતના વાંધો નથી આવ્યો.
તો સારું, વિડીયોમાં આગળ કન્ટિન્યુ રહેજો ને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો. ને સોરી વિડીયોને તો આવતા થોડાક આગળ પાછળ થયા રાખે હમણાં.
હમણાં એક દી વિડીયો તો અમારા પાસે પડ્યો હતો પણ એડિટ કરવાનો ટાઈમ નહોતો તે દી.
એ જ છે, વિડીયો તો પડ્યો પણ એડિટ કરવાનું, કારણ કે સાંજીમાંથી આવે ને પાછા બીજે દી વારણામાં પાછો સેટો પલ્લો સંદરાવાળું, જામનગરથી સંદરાવાળું કેટલું થાય, આવક જાવક જ થાકે જાય.
અમારે આ વખતે 300 કિલોમીટર થયું.
લે
ક્યાંથી લઈ આવ્યો?
સોણા સારું, અમે સોણાને જ ખાધા હજુ ફેરે.
હા, બહુ સારું.
એ અમાર ભાગ્ય હોય સોણા જો લે.
અમે ખાધા, અમે ક્યાં ખાધા? અમે ખાધા.
તો ભાણવા ગઈ તો ખાધા કોઈને તો
તે ખાધા. એ હાટું ને કે વાં ખાધા ભૂમિયા બધા. હા, ખાધા. ભીહું ની કે અમારા હાટું એ અમારે બખાઈમાં એટલી બખાઈ આવી છે ને ઢેગલો આવે પડી છે.
ખાધી નીકળ્યું.
હજી આવી ને આવી છે તાર દેખાડી. આવજો તમે ખાવાના. હાલો સોના ખાવા હોય તો હે થોડાક.
પણ તાણ કરીએ હવે.
અટાણે 5 વાગ્યા. યોગેશી પીહુની અંદર નાખી દીધું ને અમારે જીરું પડે તમને દેખાડ્યું છે ને મેં હે ને રૂગડા ધોવે નાખ્યા. એટલે હે ને વિવા બે દીના હું પણ રૂગડા હદ બાદ થાય ને એટલા તો હકે દઈને મૂકી દીધા. હવે પછી હવે ની તમને સણાતા દેખાય રહે છે. ભાગ્યો હે ને લઈવો તો કાંકથી મિન્સીના હોગા પાસેથી તે હમણી દીધા. અમે એને બધું દઈએ ને તો એ હમણી દેવા આવે. એ એક બાસકું ભરે ને લેવું હે ને સેજ એ સડાવ થઈ ગયા, બાકી કાસા કાસા ખાવાની મજા આવે. ને હું તમને દેખાડતી હતી ફૂલ ને આ ને અમારે આજ જવાનું હે પાટીએ. એ પૂતળું ને બેહાર્યું. કાલુનો પ્રોગ્રામ હતો, કાલે જ નથી જવાનું, આજ જાય. ને આ જો ગટિયાની સાયકલ પડી. હવે આવ્યો હતો તે આને આ પડી રહી. મારે ફૂઈ ફોનમાં વાત કરે ને તો તમને સંભળાતું જીરી જીરી. ને આ જો ફૂલ કેવા આવ્યા. હું હજે વિચાર કરે કે એક દી લગન હે ને ત્યાં નાખવા માથામાં ઈવા ને ઈવા રીએ તો સારું. ને આ હે ગુલાબ એવું અસલનું કેવું મસ્ત સારું. તે તો હિંમત કરે ને લે લીધા, નકર રહ્યું રે જાત, પાછું ન લેવાય. ચાલો વીડિયો એમ કન્ટિન્યુ રહેજો ને પાર્ટીએ જાય ને કામ કેટલોક વીડિયો શૂટ થાય જોઈએ. ના ના નથી દેખાય તો હું કે હાલો જો આ એટલી હું પડે ગયું, આથી એટલી હું ઉપડે ગયું. 11-12 જણા હે. ઓલી ગમ આખો ખાસો ઉપડે ગયો ને જો આપી ગયા. એ થોડુંક લીલું હે, કાલે કામ કરે. કાલે ઉપાડવાના હે? કાલે જીરું ઉપાડવાના હે?
ના, કાલે રજા.
એવું પમણા દિવરે હા, ઢાલ કીધી હોય એકબીજા એકબીજા આવે ને અમારે ત્રણ જ છે અટાણે.
કાલે જાવ ને પાડો માં.
ને પછી વરે બે દી થાય નહીં હવે આપણે બે દી માં તો કી
ના ના, 3 દીનું કામ છે. એક દી નો હિસાબ કરી લે, દોઢ પાજી ઉપડ્યું.
હા, એ વાત હા. પાછું કાલે બ્રેક આવી છે.
3 દી થાય ઉપાડતા.
મેં જો આ ઓલા કરી દીધા.
હિસાબ કરીને રાજુ આગળ 4-5 દી ઉપાડે ને.
જો મારે પાડો હોય ઉપર એને તો વહેલો ઉપાડ નાખ્યો.
આગળ નાઈ જાઉં આટો મારું.
ને સોના ખાઈએ. ભીહું કરી લીધું. આગળ જો જવાનું હે, તૈયાર થઈ જઈએ આગળ. કાલે એવું હતું પણ ગાની ને અટાણે એવું હતું બપોરે ગયા નહીં, હવે થાકી રહ્યા હતા. એ પોરો ખાઈને વરે અટાણે પાછું ચાલુ.
અટાણે 6:30 થયા ને અમે જઈએ પાટીએ, પ્રોગ્રામ હે તી.
લીરબાઈ માતાજીના પુતરાનું સ્થાપના હે, પુતરાની.
હા, કાલે ઉતી.
કાલે ઉતી, આજ જમણવારનો પ્રોગ્રામ હે.
તો બસ એવું નહીં કરીએ ને આજ થોડોક શોર્ટ વિડીયો આવ્યો હે ને
ના ના, થોડો ઘણો વિડીયો શૂટિંગ કર્યો તો એ પણ આવીએ.
હા.
ને એ આ વિડીયોનો એન્ડ અમે આજ કર્યું.
ને જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. આવો નવો પ્રેમ ને સપોર્ટ દેતા રહેજો.